हम अभी हमटा पहुंचे हैं।
Welcome to Hampta Pass.
हम बोलते हम जा रहे हैं।
घर की याद आ रही है।
बहुत खांसी हो चुकी है। Oh my God.
ચલો ધર્મેશભાઈ, ફાઇનલી, કારણ કે આજનો ટ્રેક બહુ અઘરો છે. જો પાછી ચક્રી આવી ગઈ, કઈ ઘટતું જ નથી અહીંયા.
यहाँ पे आप कोई भी चीज हाई अल्टीट्यूड में नहीं छुपा सकते हैं।
કેમ્પ ગાઈડ અમારી ઉપર થોડાક ગરમ થઈ ગયા હતા અને અમારે પહેલો પહાડ ક્રોસ કરવાનો છે આખો. એટલો જાડો હજી જામેલો પડ્યો છે બરફ. એમ એમ ઓક્સિજનનું લેવલ ઓછું થતું જાય છે. અમારી પાસે ટાઈમ બહુ ઓછો છે. તો એન્ડ જેવો જ પોઈન્ટ છે. રેગિસ્તાન રણ જેવું થઈ ગયું છે બધું. મતલબ આદમી અંદર ઘૂસ ભી શકતા પૂરા કા પૂરા. એકદમ સાપના આકારમાં છે. આ પહાડ અને નદી ક્રોસ કરવાની છે આખી. હજી તો અડધું જ થયું છે.
आ गया स्वाद।
સ્નોફોલનો બરફ જામી ગયો છે. બરફની પાછળથી ચાલવાનું છે. આટલું અમે ચડીને આવ્યા બરફમાં. એટલો ઠંડો લાગે છે બરફ, બે હજાર ફૂટ જેટલું.
क्या बात है भाई, देखना मैं।
Lahaul and Spiti Valley. Good morning. તો હવે અત્યારે અમે છીએ બાલુ કા ગેરા, બાર હજાર આઠસો ફૂટ હાઇટ ઉપર છીએ અને આજે અમારે મેઇન ટ્રેકિંગ કરવાનું છે ચૌદ હજાર ચારસો ફૂટ હમતા પાસ, અને હમતા પાસ ક્રોસ કરીને પાછું બે એક હજાર ફૂટ જેટલું પાછું નીચે ઉતરવાનું છે. મતલબમાં આજે અમારે એકદમ સ્ટીપ સીધું ચઢાણ છે, પછી પાછું ત્યાંથી નીચે ઉતરવાનું છે. હમતા પાસ કુલુ રિજનમાં આવે છે, મનાલીમાં, અને ત્યાંથી હમતા પાસથી અમારે ક્રોસ કરીને લાહોલ એન્ડ સ્પીતિ વેલીમાં એન્ટર થવાનું છે. મતલબ હમતા પાસ ક્રોસ કરીને અમે આજે સેકન્ડ રિજનમાં એન્ટર થશું અને ત્યાંથી અમે નીચે જશું શિયાગુરુ. અમારી નેક્સ્ટ કેમ્પ સાઇટ છે શિયાગુરુ, સમથિંગ બાર હજાર ચારસો ફૂટ જેટલી એની હાઇટ છે. એટલે આજે ચડવાનું પણ છે અને ઉતરવાનું પણ છે. આઠથી દસ કિલોમીટર જેટલો ટ્રેક છે અને સમથિંગ દસથી અગિયાર કલાક જેટલું ટ્રેકિંગ કરવાનું છે. અત્યારે વાતાવરણ એકદમ ખુલી ગયું છે, સનરાઈઝ થઈ ગયો છે, વાદળ બધા હટી ગયા છે અને તડકો ધીમે ધીમે નીકળે છે અને લાગે છે કે કદાચ આજે વરસાદ નહીં આવે, પણ કેમ્પ લીડરે કીધું છે કે આગળ વરસાદ છે. જોઈએ આગળ શું થાય. પણ અત્યારનું એટમોસ્ફિયર જુઓ, જો ધીમે ધીમે બધા વાદળ નીકળી ગયા, ઉપર સનરાઈઝનો તડકો નીકળ્યો છે. સામેથી ઈસ્ટ સાઈડ, મતલબ આ પૂર્વ બાજુથી અહીંયાથી સનરાઈઝ થાય છે અને સામે જે બરફ દેખાય છે, હા, એ સ્નોફોલ થયો છે, એનો બરફ છે આ. આજે બ્રેકફાસ્ટમાં વેજ ઉપમા છે, ચા છે. બ્રેકફાસ્ટની સાથે સાથે ફોગ પણ આવી ગયો છે જો બધી બાજુ. ઉપમા ખાધા પછી એક આ પોરબંદરનું ગુજરાતી ફેમિલી નાસ્તો લાવ્યું છે. ખાખરા, મસાલા ભાખરી ને ચા તો અહીંયા હતી જ. જો પાછી ચકરી આવી ગઈ, કઈ ઘટતું જ નથી અહીંયા.
ऐसा नहीं है, परसों अपने को बारिश की वजह से नाश्ता खोलने का टाइम ही नहीं मिला था ना, और उसकी वजह से हमने कल वो रख से अपने पोर्टर में जाना दिया पूरा नाश्ता, तो कल नहीं खुला, आज तो पहले से ही मैंने बोला।
અમારી પાછળ જે માઉન્ટેનમાં તડકો દેખાય છે એટલે અત્યારે સનરાઈઝ ફૂલ ક્લિયર થઈ ગયો છે અને વાદળ એકદમ નીકળી ગયા છે, બધી બાજુ તડકો આવી ગયો છે. હવે આખો દિવસ જો આવું ને આવું વાતાવરણ રહે તો અમારો ટ્રેક કમ્પ્લીટ થઈ જાય, કારણ કે આજનો ટ્રેક બહુ અઘરો છે. એકદમ સ્ટીપ અને સીધું ચઢાણ છે અને લંબાઈ પણ બહુ ઝાઝી છે. આઠથી દસ કિલોમીટર ચાલવાનું છે આજે. તડકો નીકળ્યો જુઓ. ટ્રેકિંગ માટે આ મારું બેગ રેડી છે વોટર બોટલ સાથે.
कोई ऐसा बंदा तो नहीं है जो जाना नहीं चाह रहा है? सब फिट है, किसी को कोई दिक्कत तो नहीं है?
सारा फिट है ना?
નહીં.
मैंने कल भी बोला, आप छुपा नहीं सकते, है ना?
किसी को हेडेक, किसी को कुछ, ठीक है, सारे पीछे।
यहाँ पे आप कोई भी चीज़ हाई अल्टीट्यूड में नहीं छुपा सकते हैं, लेकिन जब आपके सामने आएगी ना आपके पास सोल्यूशन होगा ना हमारे पास। दो चार मेडिसिन से कुछ नहीं होता। सिंगल लाइन में चले जाना, जब आप सामने बिल्कुल क्लाइंब होगा। सिंगल लाइन का फंडा पता है क्या है?
चलते रहो भाई।
हाँ।
આ ટીટીએચનું ગ્રુપ છે. આ લોકો સવારે છ વાગ્યે જ નીકળી ગયા હતા ટ્રેક માટે અને અમારે સવા સાત વાગે નીકળવાનું હતું, છતાં સાડા સાત થઈ ગયા છે. લેટ થઈ ગયું છે એટલે કેમ્પ ગાઈડ અમારી ઉપર થોડાક ગરમ થઈ ગયા હતા. ये अभी पूरी नदी खाली है ना, तो मानसून के टाइम पे ये पूरी भर जाएगी
जी जी। मानसून के टाइम तो पूरी भर जाती है।
और मानसून के टाइम पे ना पानी ऊपर से चला जाता है और सर्दी के मौसम में ये पूरा बर्फ से,
बिल्कुल बिल्कुल बिल्कुल। हाँ, वो बर्फ से पूरा ढका होता है और रिवर भी ढकी होती है पूरी।
ये पूरी पूरी रिवर भी ढकी होती है बर्फ से और ये माउंटेन भी सब बर्फ से ढक जाते हैं।
हाँ, माउंटेन भी पूरा ढक जाता है।
और ये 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 हाँ
दिसंबर से लेकर मार्च तक ये पूरा ढका होता है, मार्च अप्रैल।
अच्छा, और ये नदी भी जम जाती होगी ना विंटर में?
बिल्कुल बिल्कुल बिल्कुल।
બધો સ્નોફોલ છે. જ્યારે શિયાળામાં સ્નોફોલ થયો ત્યારે બધો બરફ જામી ગયો હોય અને હજી જામેલો જ છે. અને ચોમાસામાં જેમ જેમ વરસાદ થશે એમ ઓગળશે. ક્યાં?
नदी भी ढकी है इससे,
अच्छा, इसे नदी ढक चुकी है, इसके इस, इसके नीचे नदी है।
इसके नीचे नदी है, देख रहे हो ना आप लोग,
ओके, अच्छा हाँ, वहाँ से वो नदी जा रही है, वो इसके नीचे से जा रही है और ये पूरा स्नोफॉल से ढक चुका है।
नीचे से जा रही है बिल्कुल।
અને અમારે પહેલો પહાડ ક્રોસ કરવાનો છે આખો. જો આ બરફનું આખું લેયર જામી ગયું છે, એટલું જાડું લેયર છે આ. શિયાળામાં સ્નોફોલ થયો હોય ને, અને આની નીચેથી આ નદી જાય છે આખી. આ બરફની નીચેથી જ આ નદી આગળ જાય છે ઉપર. એટલો જાડો હજી જામેલો પડ્યો છે બરફ. આખો ટ્રેક આવી રીતના પથ્થરોમાં ચાલતો ચાલતો જવાનો છે. અત્યારે હવે ફૂલ તડકો નીકળી ગયો છે અને હાઇટ બહુ વધતી જાય છે. જેમ જેમ હાઇટ વધતી જાય છે ને એમ એમ ઓક્સિજનનું લેવલ ઓછું થતું જાય છે. એટલે બેગનું વજન જેટલો છે એની કરતાં પણ વધારે લાગે છે. પણ તડકો છે એ સારું છે, કારણ કે વરસાદ હોય ને તો બહુ અઘરું પડી જાય. અને એટલી હાઇટ ઉપર પણ અહીંયા વોટરફોલ આવે છે. જો આવડો આ વોટરફોલ એટલી હાઇટ ઉપરથી નીચે આવે છે. અમારી પાછળ જે ગ્લેશિયરવાળો પહાડ દેખાય છે એ અત્યારે અમારે ક્રોસ કરવાનો છે. અમારી પાસે ટાઈમ બહુ ઓછો છે, કારણ કે સાંજ પડે એ પહેલાં અમારે શિયા ગુરુ કેમ્પ સાઇટ પહોંચવાનું છે. અહીંયા કોકે લખેલું છે the end, અને સાચે જ આ માઉન્ટેનની પાછળ એકદમ the end જેવો જ પોઈન્ટ છે. तो पूरा रेगिस्तान जैसा क्यों लग रहा है?
क्योंकि इसको बोलते हैं बालू का घेरा।
अच्छा, इसको बालू का घेरा बोलते हैं।
हाँ जी बिल्कुल,
इसको बालू का घेरा मतलब ये रेत जो है इसका नाम ही बालू है।
बालू है, इसका नाम ही बालू है।
अच्छा, इस रेत का नाम बालू है, रेत ये बालू।
है रेत, हाँ,
अच्छा, इसका नाम बालू इसलिए इसका इस जगह का नाम है बालू का घेरा।
बालू का घेरा, पूरा स्पॉट ही है बालू का घेरा।
अच्छा अच्छा, अभी हमें आगे कितना चलना है अभी?
अभी तो पास तक कम से कम तीन किलोमीटर
पास के लिए, हमता पास के लिए कम से कम अभी तीन किलोमीटर तक क्लाइंब करना है अभी तक।
आगे। जी जी बिल्कुल आगे।
ઓકે, ચलिए ઠીક है. આ બાલુ નામની રેત છે, રેતી છે, એટલે આ જગ્યાનું નામ છે બાલુ કા ગેરા. અને આ રેતી બાલુ છે. અને આખી આ માઉન્ટેનની વેલી આખી રેગિસ્તાન રણ જેવું થઈ ગયું છે બધું.
ये सब मतलब गीला है ना अभी तक?
हाँ बिल्कुल बिल्कुल, यहाँ नहीं जा सकता है क्योंकि यहाँ पर दलदल पूरा पूरा पैर आपका, हाँ आपका पैर पूरा अंदर जा सकता है, रेत के अंदर जा
अच्छा, पूरा का पूरा दलदल है यहाँ पर। अच्छा, मतलब पैर घुस गया तो मतलब आदमी अंदर घुस भी सकता पूरा का पूरा, मतलब यहाँ से नहीं जा सकते ना।
हाँ बिल्कुल बिल्कुल, तभी यहाँ से नहीं जा पूरा दलदल।
આ બરફ છે અત્યારે, અમે બરફમાં ચાલીએ છીએ અત્યારે, અને ચીકણો છે એટલે લપસણું પણ બહુ છે. જોઈએ કેટલું લેયર છે આનું.
Oh my God.
આ મારી પાછળ જે મોટા મોટા પથ્થર દેખાય છે એ ઉપરથી જ્યારે મોન્સૂન સિઝનમાં લેન્ડસ્લાઇડ થાય ને ત્યારે આ બધા પથ્થરો નીચે આવતા હોય છે, મોટા મોટા બોલ્ડરો છે. અને અહીંયા જે એક પથ્થર નીચે આવ્યો છે એની એક શિલ્પી બતાવું. આ જુઓ, એકદમ સાપના આકારમાં છે એક્ઝેક્ટલી. અત્યારે છેલ્લે આ બરફમાં ચાલતા ચાલતા પહાડ અને નદી ક્રોસ કરવાની છે આખી. આ બરફનું લેયર જો કેટલું જાડું છે. આ બધું શિયાળામાં જ્યારે સ્નોફોલ થયો ને ત્યારનો પડેલો બરફ છે, હજુ એમનેમ જામેલો છે. આ બરફના ગ્લેશિયરમાંથી નીચેથી પાણી નીકળે છે. જો આવા પથ્થરોમાં આવી રીતના ટ્રેક કરતા કરતા ચડવાનું છે. હજી તો અડધું જ થયું છે.
और भाई आ गया स्वाद, ट्रिप पे जाने का था।
આ બધા પહાડ જો, બધાની ઉપર સ્નોફોલનો બરફ જામી ગયો છે અને આ પહાડ તો આખો બરફથી જ ઢકાઈ ગયો છે.
બપોરનો એક વાગ્યો છે. હવે અમે અત્યાર સુધી લેન્ડસ્લાઇડના પથ્થરોમાં અને નદીઓની વચ્ચે ટ્રેક કર્યો. હવે અત્યારે અમારે અહીંયાથી આ સ્નોફોલના બરફની વચ્ચેથી ટ્રેક કરીને આ ટ્રેકથી ઉપર જવાનું છે. અહીંયાથી ઉપર જઈને બરફની પાછળથી ચાલવાનું છે. એટલે હવેનો ટ્રેક બરફમાં થશે. એક તો ઉપરથી તડકો છે અને નીચેથી બરફ, આગળ આગળ જવાનું છે. બરફની અંદર ચાલવું વધારે મુશ્કેલ છે, કારણ કે બરફ એટલો ઠંડો છે, પગ મૂકીએ એટલે બરફની ઠંડક બૂટની એક્ઝેક્ટ આરપાર નીકળી જાય છે અને અંદર સુધી પગ ઠરી જાય છે, એટલો ઠંડો લાગે છે બરફ. જેમ જેમ બરફમાં આગળ વધતા જઈએ છીએ એમ તેમ બરફને ઠંડી બહુ લાગતી જાય, કારણ કે બરફમાં ઓક્સિજનનું પ્રેશર એકદમ ઓછું થઈ જાય છે અને બરફ પણ ગ્લેશિયરનો છે એટલે એટલો ઠંડો છે કે પગ અંદરથી એકદમ ઠરી ગયા છે. અને હજુ તો અમારે આખો બરફનો પહાડ ક્રોસ કરવાનો છે. જો આ લોકો જે રીતના જાય છે એ ઉપર ચડવાનું છે અમારે. આટલું અમે ચડીને આવ્યા બરફમાં, હવે અહીંયાથી પાછું આ પથ્થરમાં ઉપર ચડવાનું છે. સવા બે વાગ્યા છે અને હવે અહીંયા લંચ બ્રેક પડ્યો છે અને સવારના પેક લંચમાં મળ્યું છે પૂરી, શાક અને અથાણું. ફાઇનલી સવારે સાડે સાત વાગે ટ્રેક ચાલુ કર્યો હતો, અત્યારે ચાર વાગ્યા છે અને અમે આ સ્નો ટ્રેકિંગનો હવે આ છેલ્લો પહાડ છે અને અમે હમતા પાસમાં હવે એન્ટર થઈ રહ્યા છીએ. હમ્પતા પાસ પછી એકચ્યુઅલી અમે લાહોલ એન્ડ સ્પીતિ વેલીમાં એન્ટર કરવાના છીએ. અત્યારે અમે કુલ્લુ વેલીમાં છીએ અને ત્યાંથી હમ્પતા પાસ ક્રોસ કરીને લાહોલ એન્ડ સ્પીતિ વેલીમાં એન્ટર કરશું. ત્યાં નીચે ઉતરશું બે હજાર ફૂટ જેટલું.
અને આ હમતા પાસના પીક પોઈન્ટ ઉપર ચડવાનું છે હવે અહીંયાથી.
ना बाबूराव मस्त है, अपना बाबूराव मस्त है।
राज भाई अल्टीमेट फोटोग्राफर है दुनिया के, मतलब
अरे फोटोग्राफर मार का गांड लगी।
Hello, स्ट्रगल is real. बहुत खांसी हो चुकी है। हम अभी हमटा पहुंचे हैं और अभी
अब अगर मेरे को कोई बोलता कि बालू का घेरा पे आप बीमार हो तो नीचे चले जाइए, हम बोलते हम जा रहे हैं।
जा रहे हैं।
ए, नहीं पागल हो क्या?
घर जाना है वापस, घर की याद आ रही है।
देखो।
Welcome to Hampta Pass.
બસ જો આ જ છે હમતા પાસ.
हाथ पकड़ के आना चाहिए तो सबके लिए इजी होता है। सर बस ये क्या जगह नहीं बना रहे हो।
ફાઇનલી ચૌદ હજાર ચારસો ફૂટ હમતા પાસ હવે ક્રોસ કરી લીધો છે અને હમતા પાસ કુલ્લુ વેલીમાંથી હવે અમે લાહોલ એન્ડ સ્પીતિ વેલીમાં એન્ટર કરશું. હવે અમે નીચે ઉતરશું. આ છે લાહોલ એન્ડ સ્પીતિ વેલી. આ નદી છે, અત્યારે કોરી છે અને સામે નીચે અમારી કેમ્પ સાઇટ છે.
क्या बात है भाई, एक नंबर।
તો રોકાઈ જવાય, મૂકી જતો ટેન્ટ બાંધીને.
ચલો ધર્મેશભાઈ, ફાઇનલી ટેન્ટ દેખાય છે.
वो वीडियो बना रहे हैं, लेकिन क्या है, स्माइल करोगे तो वीडियो में अच्छे लगोगे।
गिरना भी जरूरी है, भाई, गिरना भी
धक्का मत क्रेजी आदमी, क्रेजी धक्का देता है, क्रेजी आदमी।
કેમ છો યોગેશભાઈ?
बढ़िया बढ़िया, कैसा?
એકદમ બઢિયા.
चलिए चलिए।
और हाँ, जहाँ से आपने क्रॉस किया था इधर आए आप, वो जो उधर वाला एरिया है वो पूरा कुल्लू एरिया में आता है। अभी आप लोग क्रॉस किए, अभी आप स्पीति इसमें आ रहे हैं वैली। हाँ, और यहाँ का एनवायरनमेंट एकदम अलग दिखेगा आपको। वो सबसे ऊपर दिख रहा है वो माउंटेन ऊपर, वो जो एक टावर जैसा दिख रहा है टावर की शेप में जो है उसको पिनाकल बोलते हैं।
ફાઇનલી સાત વાગે અમે અમારી કેમ્પ સાઇટ પહોંચી ગયા છીએ, શિયા ગુરુ. અને આ પાછળ જે દેખાય છે એ છે Spiti valley, Lahaul and Spiti valley. Very good evening. હવે અત્યારે અમારું નવ વાગે ડિનર કમ્પ્લીટ થઈ ગયું છે અને સ્પીતિ વેલીમાં અત્યારે અમારી કેમ્પ સાઇટ ઉપર કોઈ ઇલેક્ટ્રિસિટી છે નહીં, એટલે બધું સાંજ પડતા જ બધું કામ પતી ગયું છે અમારું. અને હવા બહુ ઠંડી અને તેજ હવા ચાલે છે અત્યારે અહીંયા, અને વરસાદની પણ શક્યતા છે. કાલે સવારે હવે મારે અહીંયાથી નીકળીને નેક્સ્ટ કેમ્પ સાઇટ છે છતરુ, અને બાકી હવે કાલે. Good night.